મારાથી. કોઈ કેમ કે છે મેં દવા કરી હતી, કોઈ એમ મનમાં માને છે કે મેં દવા કરી હતી, મારી દવાથી સારું થયું, કોઈ કે છે મારી દવાથી સારું થયું. બધા એમ માને છે કે આ કોની દવાથી સારું થયું? મારી દવાથી સારું થયું. આ વ્યક્તિએ જ્યારે બધાની વચ્ચે વાત કરી કે ભાઈ તમારી બધાની ભાવના સારી, પણ આ તમારી બધાની જો દવાથી સારું થતું તમે માનો છો થયું તો નહીં, જો તમારી દવાથી સારું થવાનું હતું, થયું હોત તો પહેલા જ થઈ જવું જોઈતું હતું. તમે બધા આટલા ટાઈમથી દવા કરો છો, તમારી દવાથી સારું નથી થયું, કોની દવાથી સારું થયું છે? તો કે મારી દવાથી સારું થયું છે. કઈ દવા? તો કે ધર્મના શરણે. એટલે બસ આ ચાલ્યો એમ કરી અને પેલા રાજા એટલે કે હું આ વાત પેલા મહાત્મા શ્રેણિક રાજા સામે કરે છે. માત્ર ખાલી કોઈ ક્રિયા કરી નથી, કોઈ એવું વિશેષ અનુષ્ઠાન કર્યું નથી, માત્ર ખાલી મનમાં વિચાર્યું છે કે હું જો મને આ તકલીફ મારી દૂર થઈ જાય તો હું ધર્મના શરણે, ધર્મનું શરણું સ્વીકારું છું. આ શરણાની તાકાત, આ ધર્મની તાકાત કેવી તાકાત છે તમે વિચાર તો કરો. પ્રભુની પૂજા પછીની વાત છે, દર્શન પછીની વાત છે, અષ્ટપ્રકારી પૂજા, કોઈ તપ છે, આ બધી પછીની વાત છે. સૌથી પહેલા ધર્મનું શરણું. હજી માત્ર ખાલી સંકલ્પ કરો અને સંકલ્પની તાકાત, શરણાની તાકાત એટલી બધી જોરદાર છે. એવો ધર્મ આપણને બધાને મળ્યો છે. તો ખાસ ધર્મનું શરણું સ્વીકારી વધારેમાં વધારે ધર્મ કરી અને આપણે પણ આ ભવમાં કાંઈક સુખ શાંતિને સમાધિ મેળવીએ. આખરે સુખ શાંતિને સમાધિ આપશે કોણ? ધર્મ જ આપશે. બીજું કોઈ આપશે? પરિવારવાળા આપશે? પરિવારવાળા તો આ તારું ને આ મારું, તારામાં મારો ભાગ, આવું કહેશે, કહેશે ને? અત્યારે જમીનો, જમીનોમાં જે કોઈના ભાગ પડે છે એ પૈસા જેના આવે છે એ મને કેટલા કહી શકશે કે આ પૈસાથી અમે સુખી છીએ? નથી ને? એ પૈસા જેની પાસે આવે અથવા તો જમીન, સૈયારી જમીન જે લોકોની હતી એ લોકોની વચ્ચે શું થયું? આવજાવ બંધ થઈ. અને ગલીમાં મળે તો ગલી ફેરવી નાખે, મોઢું ફેરવી નાખવાના પ્રસંગો છે. એટલે કોઈનામાં તાકાત નથી, શાંતિ સમાધિને શરણું આપવાની તાકાત બીજા કોઈનામાં નથી, માત્ર ખાલી શેમાં છે? આ ધર્મમાં છે. તમે લોકોએ આટલું મસ્ત મજાનું અનુષ્ઠાન કર્યું છે. હવે પરિવારવાળા એક એક કામ કરજો આજથી. આજે કયો વાર છે? મંગળવાર. દર મંગળવારે નેક્સ્ટ વ્યક્તિ આવતા અઠવાડિયાથી દર મંગળવારે જે લોકો પૂજા ન કરતા હોય, જે લોકો પૂજા ન કરતા હોય, કદાચ કદાચ આમ તો અઠવાડિયામાં બધા દિવસ પૂજા કરવી જોઈએ, બરાબર, પણ કદાચ કોઈની અનુકૂળતા નથી, કોઈને મન નથી થતું, તો પણ એક દિવસ, કયો દિવસ? મંગળવાર. તમારો દીકરો આ આ કેટલામાં છે આ વખતે? ફોર્થ. નેક્સ્ટ યર કેટલામાં જશે? ફિફ્થમાં. ગયા વર્ષે શેમાં હતો? થર્ડમાં, બરાબર. આ વર્ષે, ગયા વર્ષે જેમાં, આ વર્ષે જેમાં હોય, તમારી ઈચ્છા બધાની શેમાં હોય? આવતા વર્ષે શેમાં જાય? એનાથી આગળમાં જાય, બરાબર. તમે લોકો ધંધો કરો છો તો ધંધામાં આ વર્ષે તમને નફો કેટલો?
દસ હજાર શું આ દસ હજાર નફા થતા હશે?
એની સીમા જ નહીં સાહેબ, સીમા નહીં કોઈ
કરોડો, સીમા નહીં, બોલાય નહીં. મારે સાહેબ તમારી સામે ન બોલાય.
ના બોલે કોઈ લખ
એટલે આ વર્ષે તમને જેટલાનો નફો થયો હોય એનાથી બીજા વર્ષે કેટલાનો જોઈએ? એક્ઝામ્પલ એક્ઝામ્પલની અંદર કદાચ આ વર્ષે તમને ચાલીસ લાખનો નફો થયો હોય તો તમે એવી ભાવના ભાવજો કે આવતા વર્ષે અમને પાંત્રીસ લાખનો તો થાય જ.
ના ના, ડબલ
ડબલ, વધારે નહીં, સીધું ડબલ. ચાલીસ ના એસી, કદાચ ચાલીસ ના પિસ્તાલીસ નહીં, ચાલીસ ના એસી. તમારો દીકરો આગળ વધવો જોઈએ, તમારો ધંધો આગળ વધવો જોઈએ, પણ આપણો ધર્મ. આ વર્ષે તમે લોકો દર્શન કરો છો તો હવે ધજા ચડાવ્યા પછી શું કરજો? પૂજા. આ વર્ષે એક સમય કરો છો, એક નવકારવાળી ગણો છો તો કાંઈક વિશેષ કરજો. કદાચ ચોવિયાર નથી કરતા તો દર મંગળવારે શું કરવાનું? કરશો? તમે કરશો તો અમારું જે ખાતું છે ને બેંકમાં, એમાં અમને કેટલા રૂપિયા આવશે?
અનલિમિટેડ.
અનલિમિટેડ છે અમારું ખાતું?
થતું જ નથી, થતું નથી.
છે, છે અમારું ખાતું.
છે છે
કયું ખાતું?
પુણ્યનું
હા, પુણ્યનું ખાતું. તમે લોકો જે કરશો, અમારે અમારે કશું જ નથી, જે ખાય એનું પેટ ભરાય. એટલે ખરેખર આવું કંઈ કરજો. આટલો મસ્ત મજાનો, આટલા ઉત્સાહપૂર્વક લાભ લીધો છે. અમે ગઈકાલે જોઈએ છે, ગઈકાલે મારા ગુરુ મહારાજ સાહેબ આવ્યા હતા. તમે લોકોએ જે રીતે સંઘ સ્વરૂપ અહીંયા આવ્યા, આખું બે દિવસ સુધી ગઈકાલે પૂજન ભણાવ્યું, પછી આ રાતના ભાવના કરી, અત્યારે ધજા ચડાવી, ત્યાં સુધી બધાના મોઢા, આ પરિવારવાળા અને ગામના બધાના મોઢા કેવા છે? એમાં ગઈકાલે મારા ગુરુ મહારાજ સાહેબે કીધું હતું, આજે કઈ માર્ક કર્યો કે નહીં?
મોઢું મોઢા ખુલ્લા હતા.
ખુલ્લા હતા કે નહીં?
હા,
ખુલ્લા હતા કે નહીં તો ખબર નથી, પણ હસતા તો બધાના જોઉં છું, બધાના મોઢા હસતા છે.
રહેવાનું ધ્યાન નહીં ને ત્યારે
ના રે ને, આટલા ઉત્સાહમાં ક્યાંથી ધ્યાનમાં રહે? તો ખાસ આવો મસ્ત મજાનો લાભ લીધો છે, એનો અનુબંધ વધારેમાં વધારે ચાલે, એનો લાભ આપણને આખી જિંદગી સુધી વધારેમાં વધારે મળે એવું કંઈક કરી અને આપણે પણ કંઈક આગળ વધીને આપણા આત્માનું કલ્યાણ કરીએ.
એ હતા રસિકભાઈ મોઢું.
અહીંયાથી પેલા મોટી શાંતિ સાંભળશું, ત્યાર પછી સંઘ કાકાભાઈ કોણ?
સિંહ કાકાભાઈ છે ને જૈન સંઘ.
જૈન સંઘ, જૈન સંઘ એ લાભાર્થી પરિવારનું દર વખતની જેમ બહુમાન સન્માન કરશે અને ત્યાર પછી આગળ આપણે
ત્યાર પછી અમારા પુંજાભાઈ સરપંચ ને કૈણાભાઈ બે સન્માન આપણે
પેલા અમે ગુરુ પૂજન કરશું, પછી આગળ આવશું.
પેલા ગુરુ પૂજન, બરાબર. અને
પુંજાભાઈ સરપંચ અને કૈણાભાઈ આપણે તલાટીની વકીલનું કામ સંભાળી બધું. આપણે દેરાસર નામે ચડવાનું. પુંજાભાઈ અહીંયા બધું બહુ લાભ આપ્યો તલાટી પાસે, બીજા બધા કામો ઉભા રહ્યા મારી સાથે. ઉપાશ્રયનું બાંધકામ ચાલુ થયું ને ત્યારથી આજે સુધી મારી સાથે, જે હું અહીંયા આવું દેશમાં ત્રણ દિવસ અહીંયા રહું તો ત્રણ દિવસ મારી ભેગા રહીએ, પોતાનું કામ મૂકીને અમારા પંચાયતમાં ઉભા રહીએ. પછી વાત કરશું. પણ અત્યારે હા સરપંચ પુંજાભાઈ,
સરપંચ છે એનો આપણને બધાને બહુ સારો સપોર્ટ છે, આવ્યા છે?
હા છે છે સરપંચ બેઠા, બહુ ખૂબ સપોર્ટ આપ્યો સાહેબ.
હા, વાંધો નહીં, સારું, બહુ સરસ.
એટલો બધો સંઘને સપોર્ટ આપ્યો હિસાબથી બહાર.
બહુ સરસ. એનું સંઘ બહુમાન કરશે અને સંઘ એની પાસે બી એક આશા રાખશે કે હંમેશા જેવો જેવો તમે સપોર્ટ આપ્યો છે એવો જ તમે આગળ આગળ સપોર્ટ આપતા રહેજો.
બસ ખૂબ ખૂબ કરી છે સાહેબ.
હા, અહીંયાથી પહેલા
બીજું સાહેબ એક એક બીજી અશ્વિન ખીમચી વીર પાર્ક આફ્રિકા છે, એમણે એક મકાન આપ્યું છે, એક પગના અપંગ ભાઈ છે, બીજી કાસ્ટના છે, એમને એક મકાનનું બાંધકામ કરવાનું, એનું ખાતમુહૂર્ત આજે કરવાનું છે હમણાં જ.
હા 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 હા
એનો ફોન મને કાલે પરમ દિવસે બી હતો અને એ હમણાં એમને યાદ આવ્યું છે કે તમે ગુરુ મહારાજને સાથે લઈ જાઓ તો સારું.
અચ્છા,
મેં તો રજૂઆત કરી હતું, સાહેબ આવશે તો ખાતમુહૂર્તમાં લઈ જાય.
એમ નહીં, પણ આ વાત છે ને તમે જરા કહેજો, બધાને પ્રેરણા મળે. ઊભા થઈને હા બસ કરજો ડિક્લેર.
ના ના હમણાં હમણાં અહીંયા અહીંયા ડિક્લેર કરું છું ને, તો તમારે જ્યાં અનુકૂળતા હોય તો જોઈ લેજો, અહીં બાજુમાં જ છે, બહુ દૂર નથી.
હા હા, ના ના, આવશો આવશો. ચલો હવે પહેલા મોટી શાંતિ અને ત્યાર પછીનું આગળ. ચલો નમો પ્રકાશ.
ગીતાંશ, હવે થોડું જ છે હો બેટા, પાંચ મિનિટનું જ છે.
નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો ઉવજ્ઝાયાણં નમો લોએ સબ્બસાહૂણં. એસો પંચ નમુક્કારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સબ્બેસિં પરમં હવૈ મંગલમ.
ભો ભો ભવ્યા વસગરમ પાસમ પાસમ વંદામિ કમગણ મુખમ વિસાર વિસનિનાસમ મંગલ કલ્યાણાવસમ વિસાર ફલિંગમંતમ કંઠે ધારી જોસયા મણુઓમ તસગહ રોગમારી દુઠ્ઠ જરાજંત્યો સામમ ચિઠૌ દૂરે મંતો તુજ પણામો વિભોફલ હોઈ નરતિર્યેસુ વિજીવા પાવંતી ન દુઃખ દોગચમ તુઅ સમતે લબ્ધે ચિંતામણિ કપ્પપાય વબહિયે પાવંતીય વિજ્ઞેણમ જીવાય રામરમ ઠાણમ યસંતો માયસ ભક્તિ ભરણી પરેણ હિયેણ તાદેવ દિજબોહિમ ભવે ભવે પાસ જીણચંદ.
ઓસ ઓસ.
ભો ભો ભવ્યા શૃણુત વચનમ પ્રસ્તુતમ સર્વમેતદ યે યાત્રાયામ ત્રિભુવન ગુરોરાર્હતા ભક્તિભાજ તેષાં શાંતિર્ભવતુ ભવતામર્હતાદિ પ્રભાવા દારોગ્ય શ્રી ધૃતિમધિકરી ક્લેશ વિધ્વંસ હેતુ. ભો ભો ભવ્ય લોકા યૈ ભરત ઐરાવત વિદેહ સંભવાનામ સમસ્ત તીર્થકૃતામ જન્મન્યાસનમ પ્રકંપાનંતરમ અવધિન વિઘ્ન સધર્માધિપતિ સુઘોષા ઘંટા ચાલનાનંતરમ સકલ સુરાસુરેન્દ્રૈ સહસ્મકતે સવિનય મરદ ભટ્ટારકમ ગૃહીત્વા ગત્વા કનકાદ્રિશૃંગે વિહિત જન્માભિષેક શાંતિ મુદ્ઘોષયતિ યથ ત્વાં કૃતાનુકર્મિતિ કૃત્વા મહાજનયન કતપશા પંથા ઇતિ ભવજન સ્નાત્રપીઠે સ્નાત્રમ વિદય શાંતિ મુદ્ઘોષયામિ. તત્પૂજા યાત્રા સ્નાત્રાદિ મહોત્સવાનંતરમિતિ કૃત્વા કર્ણમ દત્વા નિશમ્યતામ નિશમ્યતામ સ્વાહા. ઓમ પુણ્યામ પુણ્યામ પ્રિયંતામ પ્રિયંતામ ભગવંતો અરહંતામ સર્વજ્ઞ સર્વદર્શિના શ્રીલોકનાથ શ્રીલોકમહિતા શ્રીલોકપિતા શ્રીલોકેશ્વરા શ્રીલોકોદતકરઃ. ઓમ વૃષભ અજિત સંભવ અભિનંદન સુમતિ પદ્મપ્રભ સુપાર્શ્વ ચંદ્રપ્રભ સુવિધિ શીતલ શ્રેયંસ વાસુપૂજ્ય વિમલ અનંત ધર્મ શાંતિ કુંથુવાર મલ્લી મુનિશવર્ત નમી નેમી પાર્શ્વર્ધમાનંતા જીના શાંતા શાંતિકરા ભવતુ સ્વાહા. ઓમ મુનયો મુનિપ્રવરા રિપુ વિજય દુર્ભિક્ષાકાંતારેષુ દુર્ગમાર્ગેષુ રક્ષન્તો નિત્યમ સ્વાહા. ઓમ શ્રી ધૃતિમતિ કીર્તિ કાંતિ બુદ્ધિ લક્ષ્મી મેધા વિદ્યા સાધન પ્રવેશ નિવેશનેષુ સુકૃતના મનો જયંતુ તે જિનેન્દ્રાઃ. ઓમ રોહિણી પ્રજ્ઞપ્તિ વજ્રશૃંખલા વજ્રંકુશી અપ્રતિચક્ર પુરુષતા કાલી મકાલી ગૌરી ગંધર્વી સર્વસ્ત્ર જ્વાલા માણવી વરુટા અચ્યુતા માનસી માનસી ષોડશ વિદ્યાદેવી રક્ષંતુ નિત્યમ સ્વાહા. ઓમ આચાર્ય પદે પ્રભૃતિ ચાતુર્વર્ણસ્ય શ્રી સમણ સંઘસ્ય શાંતિર્ભવતુ, તુષ્ટિર્ભવતુ, પુષ્ટિર્ભવતુ. ઓમ ગ્રહ સુંદર સુરંગારક બુધ બૃહસ્પતિ શુક્ર શનૈશ્ચર રાહુ કેતુ સહિતા સાલોકપાલા સોમ યમ વરુણ કુબેર વાસવાદિત્ય સ્કંદ વિનાયકોપેતા યે ચાન્યપી ગ્રામ નગર ક્ષેત્ર દેવતા દેસ્તે સર્વે પ્રિયંતામ પ્રિયંતામ અક્ષર કોષ્ઠ કોષ્ઠાગાર નરપતજ ભવતુ સ્વાહા. ઓમ પુત્ર મિત્ર ભ્રાતૃ કલત્ર સુરત વદન સંબંધી બંધુ વર્ગ સહિતા નિત્યમ ચામોદ પ્રમોદ કરણ અસ્મિન ચ ભૂમંડલાયત નિવાસી સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકાણામ રોગોપસર્ગ વ્યાધિ દુઃખ દુર્ભિક્ષ દૌર્મનશ પશમનાય શાંતિર્ભવતુ. ઓમ તુષ્ટિ પુષ્ટિ વૃદ્ધિ વૃદ્ધિ મંગલ સ્વાહા. સદા પ્રાદુર્ભૂતાની પાપાની શામ્યન્તુ દુરિતાની શત્રવ પરમ મુખ ભવતુ સ્વાહા. શ્રીમતે શાંતિનાથાય નમઃ. શાંતિ વિધાયિને શ્રી લોકેશામરાધેશ મુકટાર્પચિતાંગ્રહે શાંતિ શાંતિ કર શ્રીમાન શાંતિમ દિશુતુ મે ગુરુ. શાંતિરેવ સદા તેષાં યેષાં શાંતિર્ગૃહે ગૃહે. ઉન્મૃષ્ટ રિષ્ટ દુષ્ટ ગ્રહગતિ દુઃસ્વપ્ન દુર્નિમિતાદિ સંપાદિતૈત સંપન્નામ ગ્રહણમ જયતિ સાંગતે. શ્રી સંઘ જગ જન પદા રાજાધિપ રાજસનિવસનામ ગોષ્ઠિકપૂર્ણ મુખ્યાણામ વ્યારણે વ્યારે શાંતિમ. શ્રી શ્રમણ સંઘસ્ય શાંતિર્ભવતુ. શ્રી જનપદાનાં શાંતિર્ભવતુ. શ્રી રાજાધિપાનાં શાંતિર્ભવતુ. શ્રી રાજસર્વેશાનાં શાંતિર્ભવતુ. શ્રી ગોષ્ઠિકાનાં શાંતિર્ભવતુ. શ્રી પૌરમુખ્યાનાં શાંતિર્ભવતુ. શ્રી પૌરજનસ્ય શાંતિર્ભવતુ. શ્રી બ્રહ્મલોકસ્ય શાંતિર્ભવતુ. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ શ્રી પાર્શ્વનાથાય સ્વાહા. એષા શાંતિ પ્રતિષ્ઠા યાત્રા સ્નાત્ર દવશાનેષુ શાંતિ કલશમ ગૃહીત્વા કુમકુમ ચંદન કર્પૂરાગરુતુપવાસ કુસુમાંજલિ સમેત સ્નાત્ર ચતુષ્કી કાયમ શ્રી સંઘ સમેત સૂચિ સૂચિ વપુ પુષ્પ વસ્ત્ર ચંદના ભરણાલંકૃત પુષ્પમાલંકૃત કૃત્વા શાંતિ મુદ્ઘોષયિત્વા શાંતિ પાન્યમ મસ્તકે દાતવ્યમિતિ. નૃત્યં તે નૃત્યં મણિપુષ્પવર્ષં સૃજન્તિ ગાયન્તિ ચ મંગલાની સ્તોત્રાણિ ગોત્રાણિ પઠન્તિ મંત્રાન કલ્યાણ બાજો હિ જીનાભિષેકે. શિવમસ્તુ સર્વજગતઃ પરહિત નિરતા ભવન્તુ ભૂતગણાં દોષા પ્રયન્તુ નાશં સર્વત્ર સુખી ભવતુ લોકઃ. અહં તિથય રમાયા શિવાદેવી તુમ્મ નયર નિવાસિની અમ્મા શિવમ તુમ્મ શિવમ શિવ સમ શિવમ ભવતુ સ્વાહા. ઉપસર્ગા ક્ષિમ્યન્તિ છિદ્યન્તે વિઘ્નવલ્લય મન પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ.
બોલો જીન
બોલો શ્રી નમિનાથ ભગવાન કી જય.
આવી જાઓ, ચલો સંઘવાળા આવી જાઓ.
સાહેબજી.
એ તો બોલતા જ નથી, ભૂખ લાગી.